નમસ્કાર ખેડૂત મિત્રો, ઓનલી ખેડૂત હેલ્પમાં આપનું સ્વાગત છે. આજે તારીખ સોળ મે બે હજાર પચીસ. આજના સવારના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં જે માવઠાની આગાહી કરવામાં આવી હતી ત્યાર પછી હવે માવઠાનો બીજો રાઉન્ડ આવશે, તેમજ વાવાઝોડાની પણ શક્યતા રહેલી છે. બાવીસ તારીખ આજુબાજુ અરબ સાગરમાં એક સાયક્લોન બનવાનું છે, જે ગુજરાત તરફ આવશે અને ગુજરાતની નજીકથી પસાર થાય, ઓમાન તરફ જાય અથવા તો ગુજરાતના કોઈ પણ વિસ્તારોમાં ટકરાઈ શકે, તેની સંપૂર્ણ માહિતી મેળવીશું. કયા વિસ્તારમાં તેની અસર જોવા મળશે, ખાસ કરીને ખેડૂતોએ હવે કેવી તૈયારી કરવી તેની પણ વાત કરીશું. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલા વાવાઝોડાની વાત કરીએ તો એકસો ને પચીસ કિલોમીટરથી એકસો ને પચાસ કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ સાથે આ જે વાવાઝોડું છે તે ગુજરાત તરફ આવશે. વાવાઝોડાના જે મંડાણ છે તે આગામી ત્રેવીસ તારીખ સુધીમાં અરબ સાગરમાં થઈ જશે. ત્યાર પછી એકત્રીસ મે સુધીની અંદર તે ગુજરાતની નજીકથી પસાર થવાનું છે. તો આગામી ચોવીસ તારીખની વાત કરીએ, પચીસ તારીખની વાત કરીએ અને છવ્વીસ તારીખમાં આ સાયક્લોન કઈ રીતે આગળ વધશે તેની પણ વાત કરીએ. સૌથી પહેલા આપણે વાત કરીએ તો અરબ સાગરમાં અહીં એક સાયક્લોનિક સર્ક્યુલેશન જે બાવીસ તારીખ આજુબાજુ સર્જાય છે, જે ત્રેવીસ તારીખે વહેલી સવાર સુધીની અંદર તે સાયક્લોનના રૂપની અંદર આપણને જોવા મળશે. તેની પવનની ઝડપ પંચોતેર થી એસી કિલોમીટર પ્રતિ કલાકની આપણને અહીં જોવા મળશે. જે આગામી ત્રેવીસ તારીખે રાત્રિના સમયગાળા દરમિયાન પવનની ઝડપ બાણું થી એકસો ને દસ કિલોમીટર પ્રતિ કલાક સુધીની પણ જોવા મળશે, એટલે કે સુપર સાયક્લોનના રૂપની અંદર પણ તે આવી શકે. ચોવીસ તારીખની વાત કરીએ વહેલી સવારની, તો પવનની ઝડપની વાત કરીએ તો ખાસ કરીને એસી નેવું થી સો સુધીની હશે. ચોવીસ તારીખે બપોર પછીનો જે સમયગાળો છે તેની અંદર પવનની ઝડપ અત્યંત વચ્ચે એકસો ને દસ કિલોમીટર પ્રતિ કલાક કરતા તે મહારાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર આ બધા વિસ્તારોને અસર કરશે. તેમાં પણ તેની પવનની ઝડપ આપણને વધારે જોવા મળશે. રાત્રિની અપડેટ જોઈએ ચોવીસ તારીખની તો ખાસ કરીને પવનની ઝડપ એકસો ને દસ તેમજ સૌરાષ્ટ્રના દરિયાકાંઠે પણ સાઠ થી સિત્તેરની પવનની ઝડપ આપણને જોવા મળશે. હવે આપણે વાત કરીએ પચીસ તારીખે વહેલી સવારે તે ગુજરાતની એકદમ નજીકથી પસાર થવાનું છે, ત્યારે તેની જે પવનની જે ઝડપ છે તે એકસો ને પચીસ કિલોમીટર પ્રતિ કલાક સુધીની આપણને જોવા મળશે. તેમજ આગામી સમયની અંદર આ જે સાયક્લોન છે તે ગુજરાતની એકદમ નજીકથી પસાર થશે, ત્યારે ગુજરાતના દરિયાકાંઠે પણ એસી થી સો કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ અને વાવાઝોડાની પવનની ઝડપ એકસો ને બેતાલીસ કિલોમીટર પ્રતિ કલાક સુધીની આપણને જોવા મળશે. જે મહત્તમ પવનની ઝડપ હશે તે ગુજરાતની નજીકથી અરબ સાગરમાં પસાર થઈ રહ્યું છે. ખાસ કરીને તે મસ્કટ, ઓમાન તરફ તેની ગતિ હોઈ શકે, પરંતુ ગુજરાત ઉપર તેની મોટા ભાગે અસર જોવા મળતી હોય છે, અથવા તો તે દિશામાં પરિવર્તન થાય તો ડાયરેક્ટ ગુજરાત ઉપર અથવા તો કચ્છ ઉપર પણ ત્રાટકી શકે છે. તો આ રીતે ગુજરાત ઉપર વાવાઝોડાનો જે ખતરો છે તે મંડરાયો છે. જોઈએ આગામી સમયમાં વાવાઝોડું કઈ રીતે આગળ વધે, તેની ગતિ કેવી રહેશે તે વાત કરીએ. હવે આપણે વાત કરીએ બાવીસ તારીખે વહેલી સવારથી એનો ટ્રેક ફાઇનલ કરીએ આપણે કે આ રીતે ધીમે ધીમે વાવાઝોડું આગળ વધી રહ્યું છે, જે ત્રેવીસ તારીખ સુધીની અંદર મહારાષ્ટ્ર, મુંબઈના જે વિસ્તારો છે તેની નજીકથી પસાર થશે. તો જૂન પહેલાનો જે આ પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ ગણવો કે વાવાઝોડાનો વરસાદ ગણવો પણ ખેડૂતો માટે જે પણ વિસ્તારોમાં વરસાદ થાય તે ફાયદાકારક રહેશે. બાકી ચોમાસું ખેંચાઈ પણ શકે, કારણ કે વાવાઝોડાની ગતિવિધિઓના કારણે અરબી સમુદ્રનો ભેજ અને બંગાળની ખાડીનો ભેજ ખેંચાવાના કારણે ગુજરાતની અંદર ચોમાસામાં વિલંબ પણ થઈ શકે છે. તો આ રીતે સાયક્લોન આગળ વધી રહ્યું છે. તમે જોઈ શકો છો, મુંબઈ, મહારાષ્ટ્રની નજીક ગુજરાતના જે વિસ્તારો છે તેને અસર કરી શકે. ચોવીસ અને પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ તારીખ માટે ગુજરાતમાં ભયંકર ખતરો ગણી શકાય. તો આ રીતે વાવાઝોડાની ગતિવિધિ અત્યારે અરબ સાગરની અંદર મોડલો બતાવી રહ્યા છે. જોઈએ વરસાદ કેવો પડશે તેની અપડેટ. હવે આપણે વરસાદની જે માહિતી મેળવવાની છે તેમાં આજથી સોળ તારીખની આજની અપડેટ જોઈએ તો સૌરાષ્ટ્રના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતમાં હજુ પણ વરસાદની આજે સંભાવના છે, જેમાં ભાણવડ આજુબાજુના વિસ્તારો હોય, જુનાગઢ હોય, અમરેલી હોય, ગોંડલ, જસદણ, ભાવનગર, ઉમરાળા, પાલીતાણા, જેસર, બગદાણા પંથકમાં કોક કોક જગ્યા ઉપર સામાન્ય છાટાછૂટી થઈ શકે. વડોદરા, છોટાઉદેપુર, રાજપીપળા, ભરૂચ આ જે બધા વિસ્તારો છે તેમાં હળવો મધ્યમ વરસાદ રહેશે. સુરત, બારડોલી, તાપી, નવસારી, બિલીમોરા, વાંસદા અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના છે. વલસાડ, વાપી, ખાડોલી, કપરાડા, ભવનાથ, અંબોશી, સાપુતારા, વાની આજે બધા વિસ્તારો છે દક્ષિણ ગુજરાતના, તેમાં પણ આજે વરસાદની સંભાવના છે. જોઈએ આવતીકાલે સત્તર તારીખની અપડેટ, જેમાં પણ દક્ષિણ ગુજરાતના વિસ્તારોની વાત કરીએ, જેમાં સૌથી વધારે જો વરસાદની તીવ્રતા હોય તો તાપી જિલ્લો અને ડાંગ જિલ્લાના જે વિસ્તારો છે તેમાં સામાન્ય છાટાછૂટી નવસારી, બિલીમોરા, તાપી, ડાંગ, વાંસદા, ભવનાથ, અંબોશી, વલસાડ, વાપી, ખાડોલી, કપરાડા, વાની આ જે બધા વિસ્તારો છે, સાપુતારા સુધીના વિસ્તારો તેમજ દમણ સુધીના વિસ્તારોમાં સામાન્ય છાટાછૂટી થશે. અઢાર તારીખની વાત કરીએ તો તેમાં પણ કોઈ કોઈ વિસ્તારોમાં સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં સામાન્ય છાટાછૂટી જોવા મળશે. એકવીસ અને બાવીસ તારીખથી વરસાદની તીવ્રતા વધશે, જેમાં એકવીસ તારીખની અપડેટ જોઈએ તો સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં ભાણવડ હોય, ઉપલેટા, જેતપુર, ગોંડલ, જસદણ, બાબરા, શાપર વેળાવળ, કાલાવાડ તેમજ રાજકોટ સાઈડના જે વિસ્તારો છે, જુનાગઢ છે, વિસાવદર છે, ધારી, સાવરકુંડલા, પાલીતાણા, મહુવા, રાજુલા, ઉના, વેરાવળ આ બધા વિસ્તારોમાં વરસાદની તીવ્રતા વધશે. તો દક્ષિણ ગુજરાતની અંદર પણ ભરૂચ, કોસંબા, વંકલ, ઉમરપાડા, ડેડિયાપાડા તેમજ સુરત આજુબાજુના જે વિસ્તારો છે, બારડોલી, તાપી, નવસારી, બીલીમોરા, વાંસદા અને ડાંગ જિલ્લામાં પણ તીવ્ર વરસાદની શરૂઆત થશે. તો જોઈએ બાવીસ તારીખની અપડેટ, જેમાં બાવીસ તારીખે બપોર પછીનો જે સમયગાળો છે તેમાં દક્ષિણ ગુજરાતની અંદર આપણને તાપી, સુરત, વલસાડ, ડાંગ આટલા ચાર જિલ્લાની અંદર વરસાદ જોવા મળશે. ત્રેવીસ તારીખની વાત કરીએ તે પહેલા આપણે જોઈએ કે વાવાઝોડાની જે ગતિવિધિ છે તે પણ તેજ બની હશે ત્રેવીસ તારીખે. ચોવીસ તારીખની સવારથી ગુજરાતના વાતાવરણમાં પલટો આવશે અને બપોર પછીનો જે સમયગાળો છે તેમાં ખાસ કરીને રાજકોટ હોય, ચોટીલા હોય, ગોંડલ હોય, જુનાગઢ, ભાણવડ, પોરબંદર તેમજ વેરાવળ આ બધા જે વિસ્તારો છે તેમાં દક્ષિણ ગુજરાતમાં વરસાદ જોવા મળશે. તો ચોવીસ તારીખે સાંજના સમયગાળા દરમિયાન દ્વારકા, સલાયા, જામનગર, રાજકોટ, ચોટીલા, જસદણ, બોટાદ, ગોંડલ, ભાણવડ, પોરબંદર તેમજ સુરેન્દ્રનગર સાઈડના વિસ્તારો છે, બોટાદ, જસદણ, અમરેલી, ભાવનગર પંથકની અંદર જેસર, બગદાણા, પાલીતાણા, ગારિયાધાર, મહુવા, રાજુલા, ઉના, વેરાવળ, ઉમરાળા આ બધા જે વિસ્તારો છે. સૌથી વધારે ગીર સોમનાથ, જુનાગઢ, ભાવનગર, અમરેલીને અસર વાવાઝોડાની જોવા મળશે. રાત્રિની વાત કરીએ તો રાત્રિના સમયગાળા દરમિયાન વહેલી સવારે પચીસ તારીખમાં અને પચીસ તારીખે બપોર પછીના સમયગાળા દરમિયાન પણ જે વરસાદની જે ગતિવિધિ છે તે ગુજરાતની અંદર સૌરાષ્ટ્રમાં જોવા મળશે. હજુ સાયક્લોન બને ત્યારે એટલે કે ત્રેવીસ તારીખે સૌથી વધારે ખ્યાલ. હવે આપણે જોઈએ કે આગલા દસ દિવસમાં કેટલો વરસાદ પડશે, જેમાં ખાસ કરીને આજે સોળ તારીખથી પચીસ છવ્વીસ તારીખ સુધીની અપડેટ છે, જેમાં જે સાયક્લોનનો જે આખો ટ્રેક છે અને ચોમાસાની ગતિવિધિનો જે ટ્રેક છે આ રીતે આપણને જોવા મળી રહ્યો છે, જેમાં સાયક્લોન સાથે સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ તેમજ દક્ષિણ ગુજરાતમાં સુરત, વલસાડ, તાપી અને ડાંગ જિલ્લામાં વરસાદની ગતિવિધિ વધશે. હવે સાયક્લોન ઉપર આખો આધાર છે. જો સાયક્લોન આ દિશામાં આગળ વધે અથવા તો અહીંથી ફંટાય તો સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં સામાન્ય વરસાદ જોવા મળશે. જો એકદમ સૌરાષ્ટ્રની નજીકથી પસાર થાય અથવા તો કચ્છની અંદર તે જાય અથવા ત્રાટકે તો પણ ગુજરાતની અંદર વરસાદ જોવા મળશે. એટલે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત માટે સાયક્લોન કેવી રીતે આગળ વધી રહ્યું છે તેના ઉપર પૂરેપૂરો આધાર રાખશે. તો આ રીતે ગુજરાતની અંદર ગતિવિધિ જોવા મળશે. અત્યારે મોડલો દર્શાવી રહ્યા છે, પરંતુ બાવીસ તારીખે સંપૂર્ણ ખ્યાલ આપણને આવશે. બંગાળની ખાડી અને અરબ સાગરની અંદર હવે સાયક્લોન બનવાની શરૂઆત થઈ છે. ચોમાસું અત્યારે હાલ જે શ્રીલંકા સુધી પહોંચી ગયું છે, ધીમે ધીમે આગામી સમયમાં કેરળ સુધી પહોંચી શકે છે. ત્યાર પછી મહારાષ્ટ્ર, મુંબઈ અને ગુજરાત તરફ પહોંચતા પંદર જૂન અથવા તો અગિયાર જૂન આજુબાજુ ચોમાસું ગુજરાતમાં પ્રવેશ કરી શકે. તો મિત્રો, આ હતા અત્યારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં, ત્યાં સુધી જોતા રહેજો અમારી.